શું ફ્રેન્ડ્સ, ક્યારેય પણ તમે આ રીતે દૂધીના મુઠિયા ઢોકળા બનાવ્યા છે? જો ના બનાવ્યા હોય તો ચોક્કસથી બનાવજો. આજે આપણે નવા સ્વાદમાં દૂધીના મુઠિયા ઢોકળા બનાવીશું. તો એના માટે મીડિયમ સાઇઝની દૂધીને મેં આ રીતે ખમણી લીધેલી છે. હવે એની અંદર આપણે બાઇન્ડિંગ આવે ને એટલા જ લોટ ઉમેરવાના છે. તો પહેલાં મેં બે વાર અડધો અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ ચોખાનો લોટ ઉમેરેલો છે. મિક્સ કરી ફરીથી એમાં મેં અડધો કપ ચણાનો લોટ ઉમેરેલો છે. તો ટોટલ અહીંયા મેં 1.5 કપ ચણાનો લોટ અને અડધો કપ ચોખાનો લોટ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં 1.5 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, 2 નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું અને 2 ચપટી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને ગળપણ માટે 2 મોટી ચમચી ઝીણો સમારેલો ગોળ, અડધા મોટા લીંબુનો રસ અને 2 ચપટી જેટલો ખાવાનો સોડા અને ઘણી બધી સમારેલી ઝીણી લીલી કોથમીર ઉમેરીશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા મને પાણીની બિલકુલ પણ જરૂર નથી પડી, દૂધીના પાણીથી જ મારો આ રીતેનો લોટ બંધાઈ ગયો છે. તો લોટ અહીંયા ના તો બહુ જાડો ના તો બહુ પતલો એ રીતેનો રાખવાનો છે. હવે જે પ્લેટમાં તમારે મુઠિયા ઢોકળા તૈયાર કરવું હોય એને તેલથી ગ્રીસ કરી લેવાની. હવે મુઠિયા ઢોકળા ખાતી વખતે બિલકુલ પણ ગળે અટકે નહીં એના માટે એક મોટી ચમચી તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી પહેલાંથી તેલ ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે ખીરું ઉમેરી આ રીતે ઉપરથી સરખું કરી થોડી પ્લેટને તમારે આ રીતે હલાવી અને સરખી કરી દેવાની. હવે પહેલાંથી ગરમ કરેલા પાણીમાં સ્ટીમ થવા માટે રાખી દઈશું. ઢાંકણ ઢાંકી અને આપણે 15થી 20 મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર થવા દઈશું અને 15થી 20 મિનિટ પછી તમે જોઈ શકો છો હાથે પણ ચોટતું નથી અને છરી પણ ક્લીન નીકળે છે. મીન્સ મુઠિયા ઢોકળા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. પ્લેટને કાઢ્યા પછી થોડી વાર માટે તમારે ઠંડા થવા દેવાના અને પછી મનગમતા શેપમાં તમારે કટ કરી લેવાના. અને તમે જોઈ શકો છો મુઠિયા ઢોકળા બિલકુલ પણ ચીકણા નથી, કડક પણ નથી, એકદમ સડાસડ ગળેથી ઉતરી જાય એવા બનીને તૈયાર થયા છે. હવે વઘાર કરવા માટે કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું મેં તેલ ગરમ કરેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને સારી રીતે ફૂટવા દેવાની. પછી એમાં 1 ચમચી સફેદ તલ, 10થી 12 જેટલી ઝીણી સમારેલી લસણની કળી, 10થી 12 મીઠા લીમડાના પાન, 2 સૂકા મરચાં ઉમેરી લસણનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું અને પછી એમાં દૂધીના મુઠિયા ઢોકળા ઉમેરી 2થી 3 મિનિટ માટે સારી રીતે એને મિક્સ કરી અને તમારે થવા દેવાનું, એટલે વઘાર અંદર સુધી સારી રીતે પચી જશે. તો અહીંયા આપણા તૈયાર છે દૂધીના લસણીયા મુઠિયા ઢોકળા. જો તમે કોઈ દિવસ આ રીતે ના બનાવ્યા હોય તો ચોક્કસથી બનાવજો, બહુ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે, તમને ખૂબ જ પસંદ આવશે.